સાબર ડેરીના ચેરમેન અને એમડીને હવે ગાંધીનગરનું તેડું આવ્યું છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવફેરનો વિરોધ વધુ ઉગ્ર બને તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. સાબર ડેરી પાસે ગઈકાલે બંને જિલ્લાના પશુપાલકોએ ભાવફેર મુદ્દે સૂત્રોચ્ચાર કરતા વાતાવરણ તંગ બન્યું હતું, તો ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના પચાસ જેટલા સેલ છોડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ત્રણથી વધુ પોલીસ કર્મીઓને ઈજા પહોંચી હતી. પોલીસે સાહીઠ પશુપાલકોની અટકાયત કરી હતી, તો બીજી તરફ પોલીસે ચુમ્મોતેર આગેવાનો અને એક હજારના ટોળા સામે ફરિયાદ નોંધી છે. આ મામલે સાબર ડેરીના ચેરમેન અને એમડીને ગાંધીનગરથી તેડું આવ્યું છે. તો છેલ્લા બે દિવસથી સાબરકાંઠાની સાબર ડેરીમાં પશુપાલકો ભાવ ફેર મુદ્દે આંદોલન કરી રહ્યા છે. તો ગઈકાલે આંદોલને હિંસક રૂપ ધારણ કર્યું હતું. પોલીસ અને પશુપાલકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસે ટોળાને વિખેરવા લાઠીચાર્જ કરવો પડ્યો હતો અને ટીયર ગેસના પચાસ જેટલા સેલ છોડ્યા હતા. તો સમગ્ર આંદોલનમાં ઈડરના એક પશુપાલકનું મોત થતા પશુપાલકોમાં રોષ વધી રહ્યો છે. ત્યારે હવે સરકાર જાગી છે અને સાબર ડેરીના ચેરમેન અને એમડીને ગાંધીનગર બોલાવી અને સમગ્ર બાબતે ખુલાસો માંગવામાં આવ્યો છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ ચેરમેન તથા એમડી પાસે ઘટનાની ગંભીરતા જોતા સાબર ડેરીમાં થયેલા વિવાદ અને પશુપાલકોના આક્રોશ મામલે ચેરમેન અને એમડી પાસે ખુલાસો માંગ્યો છે. તો બીજી તરફ સાબર ડેરીમાં તપાસ માટે એફએસએલની ટીમ પહોંચી છે. તો ડેરીમાં થયેલા નુકસાન મામલે એફએસએલ દ્વારા તપાસ કરવામાં આવશે. પોલીસે ગઈકાલે ટીયર ગેસના પચાસ જેટલા સેલ છોડ્યા હતા. તો એફએસએલની ટીમ હવે દસ્તાવેજની નોંધણી પણ કરશે.